જય સ્વામિનારાયણ. હું જયેશભાઈ માલવિયા. આપણે નિત્ય પ્રત્યે કુંડળવાળા શ્રી જ્ઞાનજીવનદાસ સ્વામી તેમની કથા સાંભળું છું. તેમણે આપણે આ વડતાલ ધામનો જે પ્રદક્ષિણાનો મહિમા તે અપાર કહ્યો. જેમ કે આ ડગલે ડગલે 10 યજ્ઞ અશ્વમેઘ યજ્ઞનું ફળ થાય. બીજે જે પ્રદક્ષિણા કરીએ તે અશ્વમેઘનું ફળ તો નાશવંત છે, પણ આ જે આપણે વડતાલ ધામને વિશે જે પ્રદક્ષિણા કરીએ તે તો આપણે અક્ષરધામની પ્રાપ્તિ કરાવે એવું છે. અને આ જે હું ક્યારે ગમે ત્યારે અમે આ વડતાલ આવતા, પણ આપણે ક્યારેક 5-10 પ્રદક્ષિણા તો માન કરી શકતા, પણ આ જ્ઞાન જીવન સ્વામીએ જે આ 200 પ્રદક્ષિણા જેવું જે બધા હરિભક્તોને કરવાનું કહ્યું, તેનાથી બધાને સહેજે જ બધાને 200 પ્રદક્ષિણા થઈ જાય છે. અને એવી રીતે આ ભગવાને બ્રહ્માનંદ સ્વામી દ્વારા જે આ પધરાવેલું બનાવેલું મંદિર અને ભગવાને પણ પોતાના માથા ઉપર રાખીને 37 ઈંટો અહીં પધરાવેલી છે અને ભગવાને પોતે જાતે પોતાની મહેનત કરીને આ મંદિર બનાવેલું છે. એટલે આ મંદિર વડતાલ ધામનો તો બહુ મોટો મહિમા છે. અને બીજું, અમારે જે જેતપુર ગાદીસ્થાન છે ત્યાં ભગવાન જે ગાદીએ બેઠા અને ભક્તો માટે જે બે વરદાન માગી લીધા, ત્યાં ગુણાતીતાનંદ સ્વામીના જે શિષ્ય બાલમુકુંદ સ્વામીએ જે પ્રથમ જગ્યા થોડીક લીધી અને ત્યાં નાનું એવું મંદિર બનાવ્યું. ત્યાં પહેલાં પ્રતિપાંડેજી મહારાજ તેમને આચાર્ય મહારાજ તેમના થકી એક તખ્તાની પ્રતિષ્ઠા કરી અને પછી તેના શિષ્ય જે એવા જે કેશવચરણદાસ સ્વામી તેમણે જે બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની સ્થાપના કરી, તેના અત્યારે આ વર્ષે 100 વર્ષ પૂર્ણ થાય છે. તેનો ઉત્સવ ત્યાં જેતપુરને વિશે 25 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવશે. માટે સર્વે ભક્તોએ આપણે જેતપુર ગાદીસ્થાનમાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. અને આ વડતાલ ધામને વિશે પણ શિક્ષાપત્રીને 200 વર્ષ પૂર્ણ થાય છે અને આચાર્ય મહારાજના જે સ્થાપન તેમને વિશે પણ 200 વર્ષ પૂર્ણ થાય છે. તે માટે સર્વ ભક્તોએ આ બંને ઉત્સવમાં ભાવથી જોડાવું. જય સ્વામિનારાયણ.